PatanLiveNews.
ભાભરમાં ચાઈનીઝ દોરીનું વેચાણ અટકાવવા માટે તેમજ પગલાં લેવા માટે ભાભર પોલીસને જાગૃત નાગરિકે લેખિત કરી રજૂઆત. ઉતરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ભાભરમાં પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનું થઈ રહ્યું છે ધૂમ વેચાણ તેવું લોકોમાં રાડ ઉઠવા પામી છે. ઓછી મૂડીના રોકાણમાં વધુ નફો રડવાની લાયમાં વેપારીઓ દ્વારા પ્રતિબંધ હોવા છતાં પણ ગુપ્ત રાહે ચાઈનીઝ દોરીનું ઘુમ વેચાણ થઈ રહ્યું હોવાનું ભાભરમાં નગરજનોમાં રાડ ઉઠવા પામી છે. જે એ પ્રતિબંધિત ચાઈની દોરી જેની હોલસેલ કિંમત 200 રૂપિયાની છે એ ફિરકીના 1000થી 1200 રૂપિયા કમાવવાની લાયમાં ચાઈનીઝ દોરીને ધૂમ વેચાણ થઈ રહ્યું છે એવું ગામના લોકો દ્વારા ચર્ચામાં આવ્યું છે. ત્યારે આજ રોજ એક જાગૃત નાગરિક યોગેશ જોશી દ્વારા ભાભર પોલીસ મથકે ભાભર પી.આઈને લેખિતમાં અરજી આપવામાં આવી હતી, જેમાં ચાઈનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓ પર પગલાં લેવા તેમજ પોલીસ દ્વારા ચાઈનીઝ દોરીનું વેચાણ અટકાવવા ગુપ્ત રાહે તપાસ કરી અને આવી ચાઈનીઝ દોરી જે હાનિકારક છે જેને લઈ અનેક પશુ પક્ષીઓના જીવ જવા તેમજ ટુ વ્હીલર ચાલકોને પણ મુસાફરી કરવી મુશ્કેલ બની રહી છે. ચાઈનીઝ દોરી જે ઘાતકી છે, જે લોકોને ચાઈનીઝ દોરીનો વેચાણ કરે છે તેવા તત્વોને પકડી અને ચાઈનીઝ દોરીનું વેચાણ થતું અટકાવવા માટે એક જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી દ્વારા ભાભર પી.આઈને લેખિતમાં અરજી આપવામાં આવી છે, જેમાં પોલીસને પગલાં ભરવા માટે વિનંતી કરવામાં આવી છે. જોઈ એ હવે ભાભર પોલીસ કેવી કાર્યવાહી કરે છે, શું ભાભરમાં ચાઈનીઝ દોરીનું વેચાણ અટકશે કે પછી એ પણ વેચાણ ચાલુ જ રહેશે, એ પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યા. પોલીસ તપાસ કરશે તેવો પ્રશ્ન લોકોમાં ચર્ચા પણ રહ્યા છે. PatanLiveNews. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
PatanLiveNews.